ગંભીરા ચોકડી પર વર્ષો જૂના ખડકાયેલ ગેરકાયદેસર દબાણો પર જેસીબી ફેરવાયું. ગ્રામ પંચાયત દ્વારા લોકોની રોજીરોટી ન છીનવાય તે માટે દબાણ દૂર ન કરવા માટે રજૂઆત કરી હતી, જેમાં સ્થાનિકોએ જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરીને સરકારી જમીન ઉપર કરેલ દબાણ તાત્કાલિક ધોરણે હટાવવાની માંગ કરી હતી. આંકલાવ તાલુકાના ગંભીરામાં માર્ગ અને મકાન વિભાગની જમીનમાં ગેરકાયદેસર દબાણો કરીને હોટલ બનાવનારને માર્ગ અને મકાન વિભાગે નોટિસ ફટકારી કાચા પાકા દબાણ દિન 7માં દૂર કરવાની તાકીદ કરી હતી. આ જમીનમાં અને બાજુમાં આવેલ તળાવપુરી જમીન ઉપર ગેરકાયદેસર દબાણો કરીને કાચી પાકી દુકાનો ઊભી કરીને હોટલ, ચા પાણી, નાસ્તાની લારીઓ ખડકી દઈને દબાણ કરતા ચોકડી પર માર્ગ સાંકડો બની ગયો હતો, જેથી માર્ગ મકાન વિભાગે દબાણકર્તાઓને નોટિસ પાઠવી દબાણો સ્વેચ્છાએ દૂર કરવા જણાવ્યું હતું. ત્યારે શનિવારે સવારે સરકારી રાહે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં 23 જેટલા દબાણકર્તાઓના દબાણો પર જેસીબી ફેરવી દેવામાં આવ્યું હતું.
અહીંયા ગંભીરા ચોકડી ઉપર અમારી માર્ગ અને મકાન વિભાગ હસ્તકની સ્ટોરની જે જમીન હતી એ અને માર્ગ અને મકાન વિભાગના હસ્તકની રસ્તાની જે જમીન હતી એ જમીન ઉપર ઘણા સમયથી લોકોએ કાચા પાકા દબાણો કર્યા હતા. એ દૂર કરવા માટે અમે અગાઉ નોટિસ પાઠવી હતી, પરંતુ એમને સ્વેચ્છાએ દૂર ન કરતા અમે આજે વહીવટીતંત્ર સાથે રાખીને અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી રહ્યા છે.